આપણે રોજ કેટલાય લોગો જોઈએ છે, ખરું ને? પણ શું ક્યારે અટકીને વિચાર્યું છે કે એની પાછળ શું વાર્તા છુપાયેલી હોય છે? આજે આપણે એકદમ સામાન્ય દેખાતી એક પ્રાથમિક શાળાના લોગોમાં ડોક્યું કરીશું અને એમાં છુપાયેલી એક અસાધારણ વાર્તાને ઉજાગર કરીશું. ચાલો, આ પ્રતીકોની દુનિયામાં સફર શરૂ કરીએ.
ઓકે, તો આ છે એ લોગો, પાલિયાસણ પ્રાથમિક શાળાનો. પહેલી નજરમાં તો સાવ સિમ્પલ લાગે, નહીં? પણ જરા ધ્યાનથી જુઓ, એમાં કેટલા બધા અલગ અલગ તત્વો છે. અને મારો વિશ્વાસ કરો, આ દરેકે દરેક વસ્તુ પાછળ એક આખી કહાણી છુપાયેલી છે.
તો જુઓ, નામ એકદમ સ્પષ્ટ છે, પાલિયાસણ પ્રાથમિક શાળા. પણ એની નીચેનું લખાણ જુઓ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. આ ખાલી એક એડ્રેસ નથી. આ આપણને એ કહે છે કે આ શાળા કોઈ એક ચોક્કસ સમાજના, એક સમુદાયના કેન્દ્રમાં છે. એ એમના માટે કામ કરવા માટે બંધાયેલી છે.
ચાલો, હવે શબ્દોથી આગળ વધીએ. લોગોની બરોબર વચ્ચે જે છબી છે એના પર ફોકસ કરીએ. એમ કહી શકાય કે આ ચિત્ર જ આખા લોગોનું જીવ છે, એનો આત્મા છે.
ધ્યાનથી જુઓ તો કેન્દ્રમાં કોણ છે? આ છે દેવી સરસ્વતી. જ્ઞાન, સંગીત, કળા, બુદ્ધિ, આ બધાના દેવી. હવે વિચારો, એક શાળા માટે આનાથી વધારે પાવરફુલ અને યોગ્ય પ્રતીક બીજું કયું હોઈ શકે?
દેવી સરસ્વતીના હાથમાં જે વસ્તુઓ છે ને, એ ખાલી શણગાર નથી, એ શિક્ષણના આદર્શો છે. જેમ કે એ વીણા, એ આપણને યાદ અપાવે છે કે ભણતર એટલે ખાલી ચોપડિયું જ્ઞાન નહીં, પણ કળા અને સર્જનાત્મકતા પણ એટલી જ જરૂરી છે. પછી પેલું કમળ, એ શીખવે છે કે ગમે તેવી મુશ્કેલીઓ હોય, કાદવમાંથી પણ કમળની જેમ ખીલીને જ્ઞાન મેળવી શકાય છે. અને એમની બેઠવાની મુદ્રા એકદમ શાંત અને સ્થિર, એ બતાવે છે કે સાચું જ્ઞાન મેળવવા માટે કેવી એકાગ્રતા અને ધ્યાન જોઈએ.
તો જ્ઞાનના દેવી તો પ્રેરણા આપે જ છે, પણ દરેક સંસ્થાને એક દિશા આપવા માટે એક મંત્રની જરૂર હોય છે. એક એવી લાઈન જે એમના કામનો સાર કહી દે. અને આ શાળાનો મંત્ર એના સૂત્રમાં બહુ જ સુંદર રીતે લખેલો છે.
જરા આ શબ્દો પર ધ્યાન આપજો. તમસો મા જ્યોતિર્ગમય. આ એક સંસ્કૃત સૂત્ર છે. એનો અર્થ શું છે એ જાણતા પહેલાં જ આ પ્રાચીન શબ્દોમાં જે વજન છે, જે ગંભીરતા છે, એ અનુભવાય છે, ખરું ને?
આ શક્તિશાળી સૂત્રનો અર્થ છે, મને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાઓ. આ ખાલી એક પ્રાર્થના નથી, આ તો શિક્ષણનો મૂળભૂત હેતુ છે, એનો પાયો છે. અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફની એક સફર. આ સૂત્ર એ આ શાળાની સૌથી મોટી ગેરંટી છે, એમની પ્રતિબદ્ધતા છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે ઉચ્ચ આદર્શો અને ફિલોસોફીની વાત કરી, પણ આ લોગોમાં અમુક નક્કર માહિતી પણ છુપાયેલી છે, જે શાળાની વાસ્તવિક ઓળખ આપે છે. ચાલો, હવે જરા એના પર નજર નાખીએ. અહીંયા બે ખૂબ જ મહત્વના આંકડા છે. પહેલું, સ્થાપના તારીખ 8 જાન્યુઆરી 1955.
આ તારીખ જ બતાવે છે કે શાળાનો વારસો કેટલો જૂનો અને મજબૂત છે. અને બીજો છે ડીઆઈએસઈ કોડ. આ એક પ્રકારનો યુનિક આઈડી નંબર છે, જે આ શાળાને ભારતની આખી શિક્ષણ વ્યવસ્થામાં એક સત્તાવાર ઓળખ આપે છે.
1955! જરા એક મિનિટ માટે વિચારો. આ સાલથી લઈને આજ સુધીમાં કેટલી બધી પેઢીઓ આ શાળાના દરવાજામાંથી અંદર આવી હશે અને પોતાનું ભવિષ્ય બનાવીને બહાર નીકળી હશે. આ ખાલી એક નંબર નથી, આ તો પેઢીઓનો વારસો છે, એક જીવન.